મોહરમ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને તેની સાથે જ ભાવનગરમાં કલાત્મક તાજિયા બનાવવાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. મુસ્લિમ સમાજ માટે અત્યંત પવિત્ર ગણાતા મોહરમ માસનો પ્રારંભ થતાં જ ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોમાં તાજિયા બનાવવાની તૈયારીઓએ વેગ પકડ્યો છે. મુસ્લિમ બિરાદરો ઇમામ હુસેન અને કરબલાની શહાદતને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ભવ્ય અને કલાત્મક તાજિયાઓ તૈયાર કરવામાં વ્યસ્ત છે. શહેરી અને ગ્રામીણ વિસ્તારોના યુવાનો અને કલાકારો તાજિયા બનાવવા માટે વાંસ, થર્મોકોલ, પેપર, મેશ અને રંગીન ફોઇલ જેવી સામગ્રીનો ઉપયોગ કરીને તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ તાજિયા માત્ર શોકનું પ્રતીક નથી, પરંતુ શાંતિ, સૌહાર્દ અને માનવતા માટે ઇમામ હુસેનના બલિદાનને યાદ કરાવતો પ્રસંગ છે. ખાસ વાત તો એ છે કે ભાવનગરમાં આ પવિત્ર પર્વ નિમિત્તે હિન્દુ મુસ્લિમ લોકો સાથે મળીને તાજિયાની તૈયારીઓમાં ભાગ લઈ રહ્યા છે. અનેક વિસ્તારોમાં પાડોશીઓ દ્વારા તાજિયા માટે ફૂલ અને ઝુંબર જેવી વસ્તુઓ ભેટમાં આપવામાં આવે છે. આ દ્રશ્યો ખરેખર દેશની કોમી એકતા અને પરસ્પર સદભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ તાજિયા દર્શનાર્થે મૂકવામાં આવશે, જ્યાં ભાવિ ભક્તો શ્રદ્ધાપૂર્વક દર્શન કરી શકશે.
લગભગ ત્રેવીસ વર્ષથી તાજિયો બનાવું છું મોતી તળાવની અંદર, અને લગભગ કુંભારવાડાના ટોટલ તાજિયા છ થી સાત તાજિયા છે. અને લગભગ અમે આઠ મોહરમે, નવ મોહરમે તાજિયા ફેરવવા નીકળશું અને દસ મોહરમે ઠંડા કરી નાખશું.
અત્યારે કઈ પ્રકારનું કામ કરી રહ્યા છો અને કઈ કઈ વસ્તુ વાપરો?
અત્યારે નકશી, રજવાડી કામ નકશી છે, પછી રાઉન્ડિંગ કામ છે અને અલગ અલગ કલર અને અલગ અલગ લાઇટિંગનું ફેરફાર કર્યું છે, ન્યૂ મોડલ.
અત્યારે વસ્તુ કેવી વાપરવામાં આવે છે? તમે દરિયામાં ટાઢી કરો છો તો કે મચ્છીમારને કાંઈ દરિયામાં નુકસાન ન આવે તો કેવી વસ્તુ વાપરો છો?
અત્યારનું જે થર્મોકોલ અમે વાપરી છે એ હાઈડ એન્ડ એચડી થર્મોકોલ છે, જેનાથી કોઈ પ્રેસ ન થાય, કોઈ મચ્છી કે કોઈ વસ્તુ કોઈ જગ્યા કોઈ કોઈને વાંધો ન આવે. ને લગભગ અમે ઠંડો કરવાનો થતો નથી, અમારો તાજિયો લગભગ વિયો જાય છે, પણ જે બી ઠંડો કરે અત્યારનું ન્યૂ થર્મોકોલ વાપરે છે એ એનાથી કોઈને ફેર ન પડે, કોઈ મચ્છી, કોઈ જાનવર, કોઈ ગાય કે કોઈ વસ્તુ જે ખાય ને કોઈ ખાઈ ન હોય કે.
ઓકે. અને કેટલા વર્ષથી તમે બનાવો નકશી કામનું કામ કરો છો?
અમે લગભગ નકશી કામ કરતા આવીએ અને બે હજાર ત્રેવીસ ત્રેવીસ વર્ષ જેટલું કામ થયું આ.
અંદાજે કેટલા રૂપિયાનો ખર્ચ થાય છે?
લગભગ આશરે એંસી નેવું હજારની એવરેજ પકડવાની જેવું કામ.
તમારા તાજિયાને કેટલી ખર્ચ આવે?
અમારે એંસીની એવરેજ પકડવાની.
બરાબર.
ભાવનગરમાં મોહરમના પવિત્ર અવસરે જોવા મળતી આ કોમી એકતા ખરેખર પ્રેરણાદાયક છે. BE NEWS તરફથી આ જ વિનંતી છે કે શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે. આ સાથે જ મને રજા આપશો અને આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.